કંઈક સ્પાઇસી, કંઈક ટેસ્ટી અને કંઈક નવું યુનિક અને વધેલી રોટલીનો નાસ્તો ખાવો હોય ને તો બેસ્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
શું તમારે પણ આવી રીતે રોટલી વધે છે? તો તમે પણ એકવાર આ રીતે વધેલી રોટલીના ઠેચા, ચીઝી બ્રેડ રોલ જેવા રોલ બનાવજો, એકદમ ટેસ્ટી એવા બનશે અને બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવીએ. તો ઠેચા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક ચમચી તેલ એડ કરીશું પેનમાં અને સાથે એમાં લસણ. તો બે ટેબલ સ્પૂન જેટલી મેં લસણની કળી લીધી છે અને તીખાસ માટે મેં ચાર તીખી લીલી મરચી લીધી છે અને અડધી ટીસ્પૂન જીરું પણ એડ કરીશું. તમને જેટલી તીખાસ જોઈએ ને એ રીતે. હું આ નાસ્તો બાળકો ખાવાના છે ને એટલા માટે હું ઓછો સ્પાઇસી બનાવું છું. તમે જે રીતે સ્પાઇસી ખાવાનું પસંદ કરતા હોય ને એ રીતે બનાવી શકાય. થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું અને અડધી મિનિટ માટે આપણે એને સાતળી લેશું, એટલે સોફ્ટ થોડા થઈ જાય, બસ એટલા માટે જ. તો તમે આવા ઠેચા વધેલી રોટલીના રોલ ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે નીચે ઉતારી લેશું, હલકું ઠંડુ કરીશું. અહીંયા તમે ખરલમાં પણ કરી શકો છો અને મિક્સર જારમાં પણ કરી શકો છો. અધકચરી આપણે ચટણી તૈયાર કરવાની છે. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. આ નાસ્તામાં બહુ વધારે મસાલાની જરૂર જ નથી, એકદમ ઓછા મસાલાથી તૈયાર થઈ જાય છે. અને જો બાળકોને કંઈક બહારનું ખાવું હોય, ચીઝી ખાવું હોય, ટેસ્ટી ખાવું હોય ને તો આ નાસ્તો એકદમ બાળકો માટે પણ પરફેક્ટ છે. હવે આ ચટણી તૈયાર થઈ ગઈ છે તો આપણે એને એક બોલમાં લઈ લેશું. અને બધી ચટણી હું અહીંયા એક જ સાથે લઈ લઉં છું, કારણ કે મેં ઓછી સ્પાઇસી બનાવી છે એટલા માટે. જો તમારે ચટણી સ્પાઇસી વધારે હોય ને તો એ રીતે તમારે લેવાની. હવે આપણે એમાં ત્રણ નંગ બાફેલા બટેટા એડ કરીશું. હલકા મેં મેશ કરી લીધા છે. સાથે આપણે એમાં ચીઝ એડ કરીશું. તો અડધા કપ જેટલું ચીઝ હું અહીંયા એડ કરું છું. આ રીતે મિક્સ કરી દઈશું અને તમને જો જેવું ચીઝ પસંદ હોય ને એ રીતે એડ કરવાનું. અને જો બાળકો ન ખાવાના હોય, મોટા માટે બનાવતા હોય અને ચીઝ ન ખાવું હોય ને તો પણ તમે સ્કીપ કરી શકો છો, પણ ચીઝ સાથે ખૂબ જ સરસ આ નાસ્તો લાગે છે. આ રીતે મિક્સ કરી દેશું તો આપણું એકદમ અંદરનું સ્ટફિંગ એકદમ ક્વિક ઇઝી રીતે તૈયાર થઈ ગયું છે અને સુપર સ્પાઇસી, સુપર ટેસ્ટી બને છે. બસ હવે વધેલી રોટલી લઈ લેવાની અને રોટલીને તમારે કોઈ ક્રિસ્પી નથી કરવાની, તળવાની નથી, શેકવાની નથી. આ રીતે રોટલી લઈ લેશું અને હું અહીંયા રોટલી ઉપર ટોમેટો સોસ લગાવું છું. તમે એની જગ્યાએ ગ્રીન ચટણી પણ લગાવી શકો જો વધારે સ્પાઇસી જોઈએ તો. આ રીતે ટોમેટો સોસ થોડો થોડો લગાવી દેવાનો અને વચ્ચે સ્ટફિંગ મૂકી દેવાનું. તો કોઈ આપણે ટીકી કે રોલ કરવાની જરૂર નથી, બસ આ રીતે સિમ્પલ સ્ટફિંગને એક લેયરમાં એટલે કે એક લાઇનમાં મૂકી દેવાનું.
જેથી આપણે રોલ કરી શકીએ. ઉપરથી હું થોડું ચીઝ વધારે એડ કરું છું, જ્યારે આ રીતે દેખાય ને બહાર તો બધાને ખૂબ પસંદ આવે એટલા માટે. આ રીતે ફોલ્ડ કરી દેશું બંને સાઈડથી અને આ જ રીતે બધા જ રોલ બનાવી પહેલાં આપણે તૈયાર કરીશું. જેટલું સ્ટફિંગ આપણે તૈયાર કર્યું છે ને એમાંથી ચાર રોલ બનીને તૈયાર થશે આ રીતે. તો ફ્રેન્કી પણ ભૂલાવી દેશે એવો આ નાસ્તો તૈયાર થશે. તો આ રીતે મેં બધા રોલ બનાવી લીધા, ઉપરથી થોડું થોડું ચીઝ પણ એડ કર્યું છે અને હવે હું ગ્રીલ તવા ઉપર શેકવાની છું. તો આ રીતે મારી પાસે ગ્રીલ તવો છે તો હું એમાં શેકું છું. તમારે સાદા તવામાં પણ શેકી શકો છો, ગ્રીલ મશીનમાં પણ શેકી શકાય. આ રીતે થોડું આપણે બટર લગાવી દઈશું અને પછી આ રીતે રોલ રાખી દઈશું. એક સાઈડથી થોડા ક્રિસ્પી કરી લેશું, પછી આપણે એને બીજી સાઈડ પલટાવી દઈશું. થોડી જ વારમાં એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે. તમે જુઓ, ચીઝ આ રીતે થોડું હલકું મેલ્ટ થવા લાગે ને એટલે આ રીતે પલટાવી દેવાના. થઈ ગયા ને એકદમ ક્રિસ્પી. તો બીજી સાઈડ પણ થોડા આપણે શેકી લેશું અને બીજી સાઈડથી તમારે જોવાનું ચીઝ નીચે નથી પડતું, નહીંતર એનો કલર ચેન્જ થઈ જશે. તો આ રીતે બંને સાઈડથી આપણે ક્રિસ્પી કરી લીધા અને ચીઝ પ્રોપર મેલ્ટ થયું છે. તમે જુઓ, બીજી સાઈડ તમે જુઓ, જે સાઈડ નીચે ચીઝ અડ્યો હશે ને એનો કલર થોડો ગોલ્ડન કલર જેવો થઈ ગયો હશે. તો આ રીતે સરસ રીતે શેકીને તૈયાર કરી લીધા છે. તમે એક્સ્ટ્રા ચીઝ જો અહીંયા એડ કરવું હોય ને તો સર્વ કરતી સમયે પણ એડ કરી શકો છો. તો આ રીતે બધા શેકાઈ ગયા તો આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને વચ્ચેથી કટ લગાવી દઈશું. જે રીતે આપણે ફ્રેન્કી કટ કરીએ ને એ રીતે આ રીતે કટ લગાવી દેવાનું. તમે આ નાસ્તાને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અત્યારે વેકેશન ચાલે છે તો બાળકો ઘરે હોય એટલે નવું નવું કંઈક ચીઝી ટેસ્ટી ખાવાનું મન થતું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. વેસ્ટમાંથી બેસ્ટ પણ બની જશે, રોટલીનો પણ યુઝ થઈ જશે. તો આ રીતે બધા જ નાસ્તાને મેં કટ કરી લીધા છે અને આ રીતે પ્લેટિંગ કરી અને આપણે એને સર્વ કરીશું. છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સિમ્પલ અને ટેસ્ટી નાસ્તો. તો વધેલી રોટલીનો આવો નવો નાસ્તો જો ટ્રાય ના કર્યો હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.